નમસ્કાર મિત્રો, જો તમે ગુજરાતવાસી હોય અને ગુજરાતમાં રહેતા હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. અને એ પણ તમે જો મકાન બનાવવા માગતા હોય, તમે મકાન બનાવવાની સાથે સાથે સરકારી સબસિડી મેળવવા માગતા હોય તો અત્યારે સબસિડીના ફોર્મ ભરાવા શરૂ થઈ ગયા છે અને ફક્ત એક જ મહિનો છે કે તમે સબસિડીના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો એ ફોર્મ ક્યાંથી ભરવું એ તો આપણે લાસ્ટમાં જાણીશું, પરંતુ કોઈ પણ યોજનાનો લાભ લેતા પહેલાં એ યોજનાને આપણે સમજી લેવી પડે, એના માપદંડ, એના ક્રાઇટેરિયા શું છે તો એ આપણે સમજી લેવા પડે. તો આ વિડીયોના માધ્યમથી એવી તમામ વિગત આપણે જાણીશું કે આમાં કોણ કોણ ફોર્મ ભરી શકશે, આવકની મર્યાદા કેટલી છે, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, એ તમામ વિગત A to Z માહિતી ગુજરાત સરકારે જે બહાર પાડેલો પરિપત્ર છે તો એના માધ્યમથી આપણે જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ગુજરાત સરકાર દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તમે અહીં જોઈ શકો છો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક વિકસતી જાતિ કલ્યાણ, બ્લોક નંબર 4, ત્રીજો માળ, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2024-25. નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગ અને બીજું વિચરતી વિમુક્ત જાતિઓના જે ઘર વિહોણા ઈસમોને મકાન સહાય આપવાની યોજના અમલમાં છે. સરહદુ યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા અરજદારો પાસેથી ઈ સમાજ કલ્યાણની જે ઓફિશિયલી વેબસાઇટ છે તો તે પોર્ટલ પરથી 17/8/2024થી 16/9/2024 સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. મતલબ કે આ એક મહિનો દિવસ તમે અરજી કરી શકશો. ત્યાર પછી નાણાકીય વર્ષ 2023 અને વર્ષ 2023-24 આ યોજનાની ઓનલાઈન અરજીઓની સંખ્યા અમુક જિલ્લાઓમાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણમાં હોવાથી આવી અરજીઓ વર્ષ 2024-25માં પણ ચાલુ રાખવા નિર્ણય કરેલ છે. જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલ હતી અને અરજી મંજૂર થયેલ નથી તેવી પડતર અરજીઓ છે તો તે અરજદારો ફરીથી અરજી કરવાની રહેશે નહીં. નીચે દર્શાવેલ જિલ્લાઓમાં લક્ષ્યાંક સામે પૂરતા પ્રમાણમાં જાતિવાઇઝ અરજીઓ મળે તે માટે જિલ્લાઓમાં સંબંધિત જાતિના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે, જેની ખાસ નોંધ લેવી. મિત્રો, બીજી એક વસ્તુ તમને મહત્વની જણાવી દઉં કે જે તમે 2022-23માં પણ આ સ્કીમ જે છે લોન્ચ કરવામાં આવી હતી અને એ સમયમાં ઘણા બધા લોકોએ ફોર્મ ભરેલા હતા. તો એ ફોર્મ જો હજી પડતર હોય તો તમારે ફરીથી એમાં ફોર્મ ભરવાનું નથી. પરંતુ અમુક જિલ્લાઓમાં જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો છે તો એને અમુક જિલ્લાઓમાં અરજી નથી કરવાની. કયા કયા જિલ્લાઓમાં અરજી નથી કરવાની? તો અમરેલી જિલ્લામાં જો તમે રહેતા હોય અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના હોય તો એમાં તમારે અરજી નથી કરવાની. ત્યાર પછી આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા, તો આ લગભગ 9 જિલ્લાઓ છે. તો તેમાં 2022-23 અને 2023-24 આ યોજનાની મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવા પાત્ર બાકી અરજીઓ હોય તો વર્ષ 2024-25ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય, મતલબ કે પૂરતી હોય. આ જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. મતલબ કે આ એટલા જિલ્લાઓમાં સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે લોકો છે 9 જિલ્લાઓમાં, તો એવા લોકોએ આ જિલ્લાઓમાં અરજી કરવી નહીં. પરંતુ આ જિલ્લા સિવાયના જિલ્લાઓમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો હોય તો તે અરજદારો અરજી કરી શકશે. પરંતુ આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના દરેક જે લોકો છે, આર્થિક રીતે પછાત વર્ગના લોકો એટલે કે EWS, બરાબર, અને વિચરતી વિમુક્ત જાતિ, વિચરતી વિમુક્ત જાતિ કોને કેવી, બરાબર, તો એ લગભગ 32 કે 35 જાતિઓ આવે છે અને એની લિસ્ટ તમારે જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની આખી પ્રોફાઇલ રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જોઈ શકશો. તો એ વિચરતી અને વિમુક્ત જાતિના લોકો છે તો એ દરેક જિલ્લાઓમાં ઓનલાઈન અરજી કરી શકશે, બરાબર. એને 9 જિલ્લા લાગુ નથી પડતા, એ જિલ્લાઓના પણ હોય રહેવાસી તો એ જિલ્લાઓમાં પણ તે અરજી કરી શકશે. વિચરતી વિમુક્ત જાતિ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે. મતલબ કે આ મહિનો દિવસ આ અરજી ચાલુ રહેશે, તે પછી પણ વિચરતી વિમુક્ત જાતિનો લક્ષ્યાંક પૂર્ણ નહીં થાય તો આગળ પોર્ટલ જે છે એ ચાલુ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે, જેથી અરજદારો ઓનલાઈન પોર્ટલ જોતા રહેવું. જો એનો લક્ષ્યાંક છે, બરાબર, તો એ પ્રમાણે પૂરતી નહીં થાય તો જે 9મા મહિના સુધી તે 16/9/2024 સુધી જે ફોર્મ ભરાવાના છે તો તે આગળ કેરી ફોરવર્ડ કરી શકે છે, મતલબ કે ફોર્મ ભરાવાનો સમયગાળો લંબાવી શકે છે. ત્યાર પછી વાત કરીએ 2022-23 અને 2023-24ની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ 2024-25ના જે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે, ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓ ધ્યાને લેવામાં આવશે. તમે 2023માં અથવા તો 2022માં જો પહેલાં અરજી કરેલી હશે અને પેન્ડિંગ હશે તો એ અરજીઓને પ્રથમ ધ્યાને લેવામાં આવશે, ત્યાર પછી જ 2024-25માં અત્યારે જે તમે અરજી કરશો તો તેને ધ્યાને લેવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ જે તે જિલ્લાના લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓ હશે તેને જ ધ્યાનમાં લેવામાં આવશે, અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓને ધ્યાને લેવામાં આવશે નહીં, જેથી સંપૂર્ણ માગેલ વિગતો સહિત અરજી કરવાની રહેશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. અરજી સાથેના જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં આપવાની નથી, ફક્ત તમારે મિત્રો ફોર્મ જ ભરવાનું છે અને જે ડોક્યુમેન્ટ માંગ્યા છે, બરાબર, તો એ ડોક્યુમેન્ટ તમારે એમાં અપલોડ કરવાના છે. ડોક્યુમેન્ટ કયા કયા જોશે તો એ પણ આપણે એન્ડમાં જોશું, પરંતુ જરૂર જણાય જિલ્લાના કચેરીના અધિકારી કર્મચારી દ્વારા જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગવામાં આવે ત્યારે બતાવવામાં આપવામાં ત્યારે તમારે બતાવવાના રહેશે. અરજીમાં સંપૂર્ણ માગેલ વિગતો ભરેલ નહીં હોય અથવા અધૂરા દસ્તાવેજો વાળી અરજી હશે તો તે આપોઆપ રદ થઈ જશે, ના મંજૂર ગણાશે. અરજદાર મૂળ ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. ગુજરાત રાજ્ય માટે જ આ સ્કીમ છે મિત્રો, બીજા કોઈ પણ રાજ્યને આ સ્કીમ લાગુ નહીં પડે. એટલા માટે ગુજરાતમાં રહેતા અને ગુજરાતવાસીઓ હોય તે જ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્યમાં તથા શહેરી વિસ્તારમાં 6 લાખથી વધારે ન હોવી જોઈએ. જો 6 લાખથી વધારે હશે તો ગ્રામ્યમાં અથવા તો શહેરીમાં તમને આ યોજનાનો લાભ નહીં મળે. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાત રાજ્યના અન્ય કોઈ પણ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલી હોવી જોઈએ નહીં. બરાબર? કુટુંબના સભ્ય મતલબ કે રાશન કાર્ડમાં જેટલા સભ્ય હોય તો એટલા સભ્યોએ આ કોઈ પણ આવાસ યોજનાનો લાભ મેળવેલો હોવો જોઈએ નહીં. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ પણ એક જ વ્યક્તિને એક જ વખત મળવા પાત્ર રહેશે. મતલબ કે રાશન કાર્ડમાં તમારું ત્રણ ભાઈઓ હોય તમારા, પરંતુ ત્રણ ફેમિલીના ત્રણ અલગ અલગ રાશન કાર્ડ હોય તો એ ત્રણેયને મળવા પાત્ર રહેશે. બરાબર? તો એને જેમાંથી જેણે પણ કોઈ આ યોજનાનો એક વખત લાભ મેળવી લીધો હશે કોઈ પણ આવાસ યોજનામાં, તો એને ફરી લાભ નહીં મળે. ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ઓનલાઈન મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલ હશે અથવા તો એક જ નંબરથી વધુ અરજીઓ આવેલ હશે તો પણ એ અરજીઓ રદ ગણવામાં આવશે. બરાબર? એટલે તમે જેટલા જેટલા ફોર્મ ભરો મિત્રો, તો મોબાઈલ નંબર તમારે અલગ અલગ નાખવાનો છે. એક જ મોબાઈલ નાખશો તો એવા નાના એવડા રીઝનથી તમારી જે અરજી છે એ રિજેક્ટ થઈ શકે છે. એટલા માટે બની શકે તો અલગ અલગ તમારે મોબાઈલ નંબર નાખવાના છે. ત્યાર પછી નવમા નંબરની વાત કરીએ તો અરજદાર દ્વારા ઓનલાઈન અરજીનું સ્ટેટસ જાણવા માટે વેબસાઇટ જોતા રહેવાનું રહેશે. બરાબર? તો એ પણ આ ઈ સમાજની કલ્યાણની જે વેબસાઇટ છે, ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ, તો એમાં જ તમે સ્ટેટસ ચેક કરી શકશો. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારીને રહેશે, જે અંગે બીજો કોઈ હક દાવો કરી શકશે નહીં. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના સહાય મેળવવા અંગેની વિગતો આ વેબસાઇટ ઉપર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લાના નાયબ નિયામક શ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસિત જાતિ કચેરીમાંથી મળી રહેશે. હવે તમારે આ પીડીએફ જોતી હશે પરિપત્રની તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકશો. પરંતુ આપણે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, બરાબર? તો આ ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ છે, એના પર આપણે ક્લિક કરીશું. અહીંથી ડાયરેક્ટ ઓપન ન થાય તો તમે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. હું અહીંયાથી કોઈ પણ બ્રાઉઝર, કંઈ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લો અને અહીંયા તમે લખો ઈ સમાજ કલ્યાણ.
આ પ્રમાણે લખી અને તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે અહીંયા તમારે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. ત્યાર પછી તમારે અહીંયા યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ ટાઈપ કરીને લોગિન કરવાનું છે. પરંતુ તમારે સૌપ્રથમ તમારે રજિસ્ટર કરવાનું રહેશે, બરાબર? તો અહીંયા તમે નીચે જોઈ શકો છો, "New user, please register here", એના ઉપર ક્લિક કરશો એટલે તમારી બેઝિક વિગત નાખવાની રહેશે, આધાર કાર્ડ વગેરે. એ રજિસ્ટર કેવી રીતે કરવું એનો વિડીયો આપણે ઓલરેડી બનાવેલો છે, અથવા તો આપણે આનું ફોર્મ ભરશું ત્યારે આપણે A to Z માહિતી આપણે આપશું, બરાબર? તો અહીંયા તમામ વિગત ટાઈપ કરીને આપણે અહીં લોગિન કરી લઈશું એક વખત. તો ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીં તમે ત્રીજા નંબર ઉપર જોઈ શકો છો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી સૌપ્રથમ એના ડોક્યુમેન્ટની વાત કરીએ તો એના માપદંડ છે. પાત્રતા માપદંડ 6 લાખ રૂપિયાથી આવક ઓછી હોવી જોઈએ નહીં. ત્યાર પછી 1,20,000 રૂપિયાની સહાય મળશે ગામડામાં રહેતા હોય અથવા તો સિટીમાં. મકાન બાંધવાની અવધિ જે છે 2 વર્ષમાં તમારે પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે તો અરજદારની જાતિ પેટા અથવા તો જાતિનો દાખલો, આ જાતિ પ્રમાણ તમારે અપલોડ કરવાનો રહેશે. અરજદારનું લિવિંગ સર્ટી જો શિક્ષિત હોય તો, આવકનો દાખલો 6 લાખથી ઓછો હોવો જોઈએ, બરાબર? તમારી જેટલી વર્ષની આવક હોય તો તે લખવાની રહેશે. અરજદારનો રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવામાં આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, કોઈ પણ ચૂંટણી કાર્ડ, આ બધી વસ્તુ અપલોડ કરી શકો છો, બરાબર? પરંતુ આમાં આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ જે છે અપલોડ કરતા હોય તો બંને સાઈડ તમારે અપલોડ કરવાની રહેશે મર્જ કરીને, કારણ કે એડ્રેસ એમાં દેખાવવું જોઈએ. કોઈ પણ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન કે તૈયાર મકાન મળેલ હોય તો તે ફાળવણીના હુકમથી એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ, બરાબર? આ આવાસ યોજના મળી હોય તો, બાકી કોઈ જરૂરિયાત નથી. જમીન માલિકીનો આધાર દસ્તાવેજ, આધાર આકારની પત્રક, હક પત્રક અથવા તો સનદ પત્રક જે લાગુ પડતું હોય તે. ગામડામાં રહેતા હોય તો 8 અને નકલ પર તમે આપી શકો છો, અથવા તો સિટીમાં રહેતા હોય તો તમારે દસ્તાવેજ પ્લોટિંગનું આપી શકો છો. અરજદારે મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સિટી તલાટી કમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરનું આપવાનું પ્રમાણપત્ર, બરાબર? જ્યાં તમને જે લાગુ પડતું હોય તે. ગામડામાં રહેતા હોય તો તલાટી કમ મંત્રી અરજદારને મકાન સહાય મંજૂર કરવા માટેનો એક દાખલો આપશે, અથવા તો સિટીમાં રહેતા હોય તો તલાટી કમ મંત્રી અને મહાનગરમાં રહેતા હોય તો સર્કલ ઇન્સ્પેક્ટર આપવાનું પ્રમાણપત્ર. મકાન બાંધકામ કરવાની રજા ચીઠી એ તમને ગ્રામ પંચાયતમાંથી મળી જશે. બીપીએલનો દાખલો આમાં કમ્પલસરી નથી, બરાબર? પરંતુ એ જ્યારે પણ આપણે ફોર્મ ભરશું ત્યારે આપણને ખ્યાલ પડશે કે કયા કયા ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરવાના છે. તો બીપીએલનો દાખલો જે છે એ હોય તો તમારે અટેચ કરવાનો, બાકી કંઈ કમ્પલસરી નથી. પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો, બાકી કોઈ જરૂરિયાત નથી. જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ એ તલાટી કમ મંત્રી પાસેથી તમને મળી જશે. પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેકની નકલ, કારણ કે તમારા પૈસા જે છે એમાં જ તમારા ડાયરેક્ટ ટ્રાન્સફર થવાના છે. અને અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલી વસ્તુ તમારા ડોક્યુમેન્ટમાં આ રજૂ કરવાની રહેશે. આ તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે કેપ્ચર કરી શકો છો.
હવે ત્યાર પછી તમે ઓકે કરશો એટલે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના પ્રથમ હપ્તા માટેની અરજી, બરાબર? આમાં 3 હપ્તા તમને મળશે. તો એમાં પ્રથમ હપ્તા માટેની અરજી, અહીંયા અરજી માટે ઓનલાઈન કરો અપ્લાય, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી તમારે 4 સ્ટેપમાં તમારે માહિતી અપલોડ કરવાની રહેશે. સૌપ્રથમ તમારી વ્યક્તિગત માહિતી આવી જશે, અરજીની વિગતો અને ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી તમારે એકરાર ખાલી, મતલબ રાઇટ ક્લિક કરીને સબમિટ કરવાનો રહેશે. તો અહીંયા મેં ઓલરેડી પહેલાં એક વખત ફોર્મ ભરેલું હતું, એટલા માટે આખું ફોર્મ ભરાયેલું છે. તો ફોર્મ કેવી રીતે ભરવું એ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું મિત્રો. પરંતુ આ વિડીયો જો તમને પસંદ પડ્યો હોય અને જો તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. પસંદ પડ્યો હોય તો લાઇક કરી દેજો મિત્રો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.